નમસ્કાર, દમદાર ન્યૂઝમાં તમારું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે ધરમપુરથી. ધરમપુર તાલુકાના શિશુમાળ ગામે આશરે એક મહિના અગાઉ મુખ્યમંત્રી વન અધિકારી ખેડૂત ઉત્કર્ષ યોજના વર્ષ 2024-25 ગામે સામૂહિક કૂવાનું કામ કાર્યપાલક ઇજનેર શ્રી, પંચાયત સિંચાઈ વિભાગ, વલસાડ દ્વારા બનાવવામાં આવ્યું હતું. આ કૂવાના કામમાં ભય વગરનો ભ્રષ્ટાચાર સામે આવ્યો. પહેલા જ વરસાદમાં કૂવાનો સ્લેબ તૂટી ગયો. કોન્ટ્રાક્ટરની નબળી કામગીરીના કારણે જે વર્ષોથી પાણીની સમસ્યાથી હેરાન લોકો આજે ફરીથી પાણીની સમસ્યાથી હેરાન થવાનો વારો આવ્યો છે. સ્થાનિક લોકોએ કરેલ ફરિયાદને આધારે આ કૂવો બનાવવા માટે ત્યાં સુધી ગામ લોકો દ્વારા પોતાના ખર્ચે રસ્તો કરી આપ્યો હતો અને કોન્ટ્રાક્ટરને કૂવાના કામ માટે પાણીની લાઇન પણ ત્યાં સુધી પોતાના ખર્ચે કરી આપી હતી, પરંતુ કોન્ટ્રાક્ટર અને અધિકારીની મિલીભગતથી આ કામમાં હલકી ગુણવત્તાવાળું મટીરીયલ વાપરીને ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હતો. તે સામે આવ્યા બાદ ગ્રામજનોએ જણાવ્યું કે આદિવાસી વિસ્તારમાં આવા કોન્ટ્રાક્ટરની જરૂર નથી. આવા કોન્ટ્રાક્ટરને કાયમી ધોરણે બ્લેકલિસ્ટ કરવામાં આવે અને આ કૂવો ફરી બનાવવામાં આવે એવી ગ્રામજનોની માંગણી છે. દમદાર ન્યૂઝના તંત્રી પ્રવીણ ખુમાણ દ્વારા અહેવાલ.